નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતના ભાયલીમાં નવ્વાણું પેનકેક્સનું ભવ્ય ઉદ્ઘાટન, એક નવું ડેઝર્ટ ડેસ્ટિનેશન. વડોદરામાં સ્વાદિષ્ટ પેનકેકની વિશાળ શ્રેણીમાં વિશેષતા ધરાવતી ભારતની અગ્રણી ક્યુએસઆર ચેન નવ્વાણું પેનકેક્સે ગુજરાતના વડોદરાના ભાયલીમાં તેના નવા સ્થળના સફળ ઉદ્ઘાટનની ગર્વથી જાહેરાત કરી. આ બ્રાન્ડનું ગુજરાતમાં સાતમું આઉટલેટ છે. પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આયોજિત લોન્ચ સમારોહમાં મહેમાનોને બ્રાન્ડના સિગ્નેચર પેનકેક, વેફલ્સ અને વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓનો યાદગાર અનુભવ મળ્યો. આ નોંધપાત્ર સિદ્ધિ ભાયલાના હૃદયમાં પ્રિય ડેઝર્ટ હોટસ્પોટ લાવી રહેવાસીઓને અવિશ્વસનીય સ્વાદિષ્ટ સ્વાદનો આનંદ માણવા માટે એક યોગ્ય સ્થળ મળ્યું. આ શરૂઆત નવ્વાણું પેનકેક્સની વૃદ્ધિ અને વિસ્તરણની સફર એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. ભારતભરમાં આઉટલેટ્સના વધતા નેટવર્ક સાથે બ્રાન્ડ ડેઝર્ટ અને ક્વિક સર્વિસ રેસ્ટોરન્ટ ક્યુએસઆર ઉદ્યોગમાં સતત પ્રગતિ કરી રહી છે. ક્લાસિક અને નવીન સ્વાદના સંયોજન માટે જાણીતું વૈવિધ્યસભર મેનુ છે કે ગ્રાહકો વારંવાર અહીં આવે છે. ભાયલીમાં નવ્વાણું પેનકેક્સનો અનુભવ લાવવા અને નવા પ્રેક્ષકોને અમારી સ્વાદિષ્ટ વાનગીઓની શ્રેણી રજૂ કરવા માટે અમે ઉત્સાહિત છીએ. નવ્વાણું પેનકેક્સના સ્થાપક વિકેશ શાહે દીપ ચોકસીએ જણાવ્યું હતું કે reporter Rahul Rajput, Y N N news, Vadodara.
So product છે પેનકેક્સ અને વોફલ્સ એન્ડ આજે we are opening fifty ninth store. He is the master franchise for Gujarat. So દીપભાઈ છે, જે અહીંયા ઓલરેડી બરોડામાં ત્રીજી આઉટલેટ છે અને અમદાવાદ અને એમાં બી આપણે એક એક બે બે આઉટલેટ ખોલી છે. ગુજરાતમાં I think આપણી અરાઉન્ડ અગિયારમી આઉટલેટ છે, સુરત, બરોડા, આણંદ ને બધું આપણે ગણીએ તો. સો યા, હેપી. કેક્સ, પેસ્ટ્રીઝ છે, ડેઝર્ટ્સ છે, વોફલ્સ છે, પેનકેક્સ છે. યંગ જનરેશનને you know આજની તારીખે આ જ બધું ગમે છે and we are happy to announce કે ગુજરાતમાં સારું એક્સપાન્શન બી પ્લાન કરીએ છીએ વાયા ફ્રેન્ચાઇઝ મોડલ ઓલ્સો અને around in couple of years around પચાસ આઉટલેટ ગુજરાતમાં જ કરવા છે. So yeah, we are on the way of opening you know good outlets in Gujarat.
So I think એક વર્ષ પહેલાં અમે ટાઈઅપ થયેલા નાઇન્ટી નાઇન સાથે અને આખા ગુજરાતમાં એક્સપાન્ડ કરવાનું ફ્યુચર પ્લાનિંગ સાથે, અને અમારી આજે આ સેવન્થ આઉટલેટ છે અહીંયા ગુજરાતમાં. સો બહુ જ સારું છે અને એકદમ પ્રાઉડ ફીલ થાય છે કે આ ઓપોર્ચ્યુનિટી અમને મળી અને જે અપગ્રોઈંગ છે એને એની સાથે અમે કંપની સાથે ગ્રો કરશું. સો એના માટે બહુ જ હેપી છે અને અને ફ્યુચરમાં બહુ જ સ્પીડી ગ્રોથ કરશું એવો અમારો ફ્યુચર પ્રોગ્રેસ છે.
સો પેનકેક્સ છે, વોફલ્સ છે, ક્રેપ્સ છે, બરાબર, અને કેક્સ, પેસ્ટ્રીઝ છે અને કેફે મોડલ્સમાં અમે પિઝા, ફ્રેન્ચ ફ્રાઈઝ, પાસ એ પણ અવેલેબલ છે અહીંયા.
Subscribe now and press the bell icon. Never miss an update.